નમસ્કાર. ત્રીસ વર્ષ પછી શનિદેવ હાથી પર સવારી કરશે, આ ત્રણ રાશિઓ માટે રાજ્ય શરૂ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ મુજબ શનિદેવ ત્રીસ વર્ષ પછી હાથી પર સવારી કરશે અને આ ત્રણ રાશિઓનો ભાગ જે રોશન કરશે. મિત્રો, ત્રીસ વર્ષ પછી શનિદેવ હાથી પર સવારી કરીને આવશે, જેના કારણે બારમાંથી આ ત્રણ રાશિઓ પર rajyog રચાવા માટે જઈ રહ્યો છે. તેમજ મિત્રો, શનિદેવની શુભ દ્રષ્ટિ આ ત્રણ રાશિઓ પર રહેશે, જેના કારણે રાશિઓના જીવનમાં ખૂબ જ ખુશીઓ રહેશે. તેમજ મિત્રો, દેવી લક્ષ્મી આ ત્રણ રાશિઓ પર પોતાના આશીર્વાદને વરસાવવા માટે જઈ રહ્યા છે. તેમજ મિત્રો, તમારે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોવો જ જોઈએ, કારણ કે આ વિડીયોની માહિતી એ તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાની છે. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે લોકો માટે ખૂબ અગત્યનો છે. તો મિત્રો, તમને અમે એ પણ જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં દરેક દેવતાનું એક વાહન હોય જ છે, જે દેવના લક્ષણોનું પ્રતિકાત્મક સ્વરૂપ તરીકે ઓળખવામાં પણ આવે છે. મિત્રો, દેવતા તે લક્ષણો સાથે સંકળાયેલા છે, તે ગુણ સાથે સંકળાયેલા પશુ પક્ષીને પણ પોતાનું વાહન બનાવે છે. પશુ પક્ષીઓને પોતાના વાહન બનાવવાનો મિત્રો એક જ હેતુ હોય છે કે ભગવાન તેમનું રક્ષણ કરવા માગે છે અને તેમના વિરુદ્ધ થતી તમામ પ્રકારની હિંસક પ્રવૃત્તિઓને પણ રોકવા માગે છે. અન્ય દેવતાઓની જેમ શનિદેવ પાસે પણ મિત્રો એક કે બે નહીં પરંતુ નવ પ્રકારના વાહનો છે. તે બધા નવ વાહનોના અલગ અલગ પરિણામો પણ મિત્રો જોવા મળે છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિદેવનું હાથી પર સવારી કરવાથી પૈસા, પદ અને સન્માન પણ મળે છે. મિત્રો, જ્યારે પણ શનિદેવ ગાય પર સવારી કરે છે ત્યારે દેવી લક્ષ્મી પણ તેને આશીર્વાદ આપે છે. અને મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવીને જીવનમાં ધન સમૃદ્ધિને પ્રાપ્ત થાય છે. તેમજ મિત્રો, તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચના રોજ જ્યારે શનિદેવ રાત્રે અગિયાર ને બે મિનિટે પોતાની મૂળ રાશિ ત્રિકોણ રાશિ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે શનિદેવ આ રાશિઓ પર હાથી પર સવારી કરશે. શનિદેવ હાથી પર સવારી કરતાની સાથે જ આ બારમાંથી આ ત્રણ મિત્રો આ રાશિઓને બમ્પર લાભ મળશે. તેમજ આ ત્રણ રાશિઓની કરોડપતિ અને ધનવાન પણ બનશે. તો આ કઈ રાશિઓની કિસ્મત ચમકશે અને આ કઈ ત્રણ રાશિઓને બમ્પર લાભ મળશે? તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને એક દિલથી લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને કમેન્ટ બોક્સમાં મિત્રો જય શનિદેવ મહારાજ અવશ્યપણે લખી દેજો, જેથી મિત્રો શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર હંમેશા માટે બની રહે અને તમારા જીવનમાં આવતી બધી જ સમસ્યા શનિદેવ મહારાજની કૃપાથી સમાપ્ત થઈ શકે. તો ચાલો મિત્રો, આજે આપણે વિડીયોની શરૂઆત કરીએ કે તે કઈ ત્રણ ભાગ્યશાળી રાશિઓ છે જેના પર શનિદેવ હાથી પર સવારી કરવા માટે જઈ રહ્યા છે. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી શનિદેવ તમારી રાશિ પર હાથી પર સવારી કરવા માટે જઈ રહ્યા છે, જે તમારા માટે ખૂબ જ મિત્રો ભાગ્યશાળી સાબિત થવાના છે. મેષ રાશિના જાતકો માટે આ વાત જાણે કોઈ મોટી તહેવારની ઘોષણાની જેમ જ મિત્રો માનવામાં આવે છે. શનિદેવ હાથી પર સવારી કરી રહ્યા છે અને એ પણ મિત્રો પૂરા ત્રીસ વર્ષ પછી. હવે મેષ રાશિના જાતકો માટે rajyog શરૂ થશે તો બાકી શું રહ્યું છે મિત્રો? આ વાત જાણીને મેષ રાશિના લોકો પાસે હવે એક જ કામ બાકી છે, રજાઓ લઈને હવે તેઓ રાજા મહારાજા જેવી જિંદગી જીવવાની તૈયારી કરવી. શનિદેવ હાથી પર અને મેષ રાશિના જાતકો જીવનને હાઈફાઈ લાઈફમાં આ રાજયોગની શરૂઆત સાથે જ તમને લાગે છે કે તમારા જીવનમાં લોટરી ફૂટ્યું હોય. અને મિત્રો, નસીબ તો જાણે આપની વિમલ ટોપી પહેરીને ડાન્સ કરી રહ્યું છે. મિત્રો, ઓગણત્રીસ માર્ચે તમારું ભાગ્ય બદલવા માટે જઈ રહ્યું છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં જે પણ સમસ્યા ચાલી રહી હતી તે બધી સમસ્યા મિત્રો હવે સમાપ્ત થશે. ઉપરાંત મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમય એ તમારા માટે મોટો rajyog જેવું સાબિત પણ થઈ શકે છે. મિત્રો, જેમ જેમ નિશાની તમારી રાશિ પર મીન રાશિ પર હાથી પર સવારી કરીને મીન રાશિમાં પ્રવેશ કરશે તેમ તેમ ધીમે ધીમે તમારા જીવનમાં આર્થિક વિકાસના માર્ગો મિત્રો ખુલવા લાગશે. તમે એક પછી એક પ્રગતિના માર્ગો પર ચાલશો, જેના કારણે તમારા ઘરમાં મિત્રો ખુશીઓનું વાતાવરણ સંપૂર્ણપણે બદલાઈ જવાનું છે.
તેમજ તમે તણાવ મુક્ત જીવનને જીવી શકશો. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે શનિદેવ હાથી પર સવારી કરીને તમને ખૂબ જ મદદ કરવા માટે જઈ રહ્યા છે. મિત્રો, આ સમય એ તમારા માટે વરદાનરૂપ સાબિત થશે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ના દો. શનિદેવ તમને ખૂબ આશીર્વાદ આપવાના છે. મેષ રાશિના લોકો હવે એવી જિંદગી જીવી શકશે જ્યાં નક્કી થશે કે રોજ કઈ કાળજી ન લેવી જોઈએ. મિત્રો, કારણ કે શનિદેવના આશીર્વાદથી બધું પોતે જ થતું રહેવાનું છે. આ વખતમાં તમારું વ્યવસાય તો આકાશને સ્પર્શ કરશે અને લવ લાઈફમાં પણ તમારે નવા રંગ ભરાશે કે તમે બધાને કહેતા ફરો કે મારા પર તો શનિદેવનો ખાસ પ્રકારનો એક પ્રોજેક્ટ ચાલે છે. કુટુંબમાં ખુશીઓની પાતળી ગોઠવાઈ જશે અને મિત્રો, તમને લાગશે કે આખી દુનિયા તમારા માટે ઇમારતી ચાલી રહી છે. હવે મિત્રો, મેષ રાશિના જાતકો, તમારે આવું જ મંત્ર યાદ રાખવું છે. મિત્રો, શનિદેવ હાથી પર અને હું મોજમાં હશે અને ખુશીઓની લહેર સાથે મેષ રાશિના જાતકો માટે આ rajyog એવી આશા છે કે ત્યાં દરેક દિવસે એક નવી ઉજવણી થઈ શકે છે. મિત્રો, જો આપણે નંબર બેની વાત કરીએ તો વૃશ્ચિક રાશિ છે. વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે શનિ ત્રીસ વર્ષ પછી હાથી પર સવાર થઈને તમારી રાશિ શનિદેવ પ્રવેશ કરવા માટે જઈ રહ્યા છે, જેના કારણે તમને આ દેશોમાં લાભ મળશે. મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા માટે વરસાવવાના છે, જેના કારણે માતા લક્ષ્મી તમારા ઘરમાં શુભ પગલાં લઈને પણ પ્રવેશ કરશે. માતા લક્ષ્મીના શુભ આગમન સાથે તમારી આર્થિક સ્થિતિની સમસ્યાઓનો પણ મિત્રો અંત આવી શકે છે. તેમજ મિત્રો, જે લોકો નાણાકીય ક્ષેત્રમાં મુશ્કેલ સમયમાંથી પસાર થઈ રહ્યા હતા તેમના માટે પણ મિત્રો આ સમય ખૂબ જ સામાન્ય રહેશે. શનિદેવ આ સમયે એ તમને ખૂબ જ આશીર્વાદ આપશે. ઓગણત્રીસ માર્ચથી તમારો સમય બદલવાનો છે અને મિત્રો, જો તમને જણાવી દઈએ કે જેમ જેમ સમય પસાર થતો જશે તેમ તેમ તમારી આવક વચ્ચે આ સમય પરિણીત યુગલો માટે પણ મિત્રો ખૂબ જ સારો રહેવાનો છે તેમ કહી શકાય. તમને તમારા બાળકો સંબંધિત કોઈ પણ ખૂબ જ મોટા સારા સમાચાર પણ મિત્રો મળી શકે છે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે શનિદેવ આરતી પર સવાર થઈને તમારી રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે.
જેના કારણે ખૂબ જ શુભ સંકેત મળી રહ્યા છે. મકર રાશિના જાતકોને આ સમયે ઘણા ફાયદા થશે. મિત્રો, આ સમયનો લાભ લો અને આ સમયને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા ઉપર સંપૂર્ણપણે વરસવા માટે જઈ રહ્યા છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમય જાણે ચકપુરથી ઓછા નથી. ત્રીસ વર્ષ પછી લેવા હાથી પર સવારી કરશે અને તમારી રાશિ પર rajyog શરૂ કરશે. એટલે હવે તમે તૈયાર રહેજો તમારા નસીબના નવીન ચમત્કારો જોવા માટે. શનિદેવ હાથી પર બેસીને આવી રહ્યા છે તો સમજજો કે વૃશ્ચિક રાશિના જાતકો માટે જીવનમાં હાઈ વોલ્ટેજ ફિલિંગ પણ આવશે અને તમને હવે કંઈક એવું જ દેખાશે કે તમારા જીવનમાં દાણાના ભંડારો જ ખુલ્યા હોય. તમારા માટે મિત્રો સફળતાની એવી લહેર ઉઠશે કે લોકો પૂછે હવે તમારું નસીબ ક્યાંથી ખરીદવું. તેમજ તમારા રોજિંદા કામમાં હવે બધા કામ બસ ઝટપટ પૂરા થવા લાગશે. જ્યારે મિત્રો બીજા લોકો મુશ્કેલીઓમાં ફસાયા કરશે ત્યાં તમે શનિદેવના હાથ પર બેસીને ખડખડાટ હસતા રહેશો. મિત્રો, પેઢીથી ચાલતી સમસ્યાઓ હવે તમારા માટે ખાસ શોધીને ઉકેલ વાસણદેવ પોતે આવવાના છે. તમારા દુશ્મનો માટે આ સમયમાં એટલી મહાન ટેકનિક અને નવી ટેકનોલોજી આવી જશે કે તેઓ પહેલાં જ ડરાથી નખરા લેતા થશે. તમારા જીવનસાથી અને પ્રેમ જીવનમાં શનિદેવની આ બાકી હથોડી પકડીને બધું જ સેટ કરી દેશે. હાથોમાં હાથવાળી ફિલિંગ અને મજાના દિવસો પણ શરૂ થઈ જશે. ભવિષ્યમાં હવે તમે એવું વાણીએ કરી શકશો કે તમને ભગવાનની ઓફિસનો પીઆર મેનેજર માની લેશે. વૈભવ અને સુખની આ જ શાનદાર મોસમમાં વૃશ્ચિક રાશિના જાતકો માટે જીવનના બધા રસ્તાઓ ચમકવા લાગશે. હવે તમારું મંત્ર હોવું જોઈએ, શનિદેવ તમારું હાથી અને મારી મોજ. ત્યારબાદ નંબર ત્રણ, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે હાથી પર સવારી કરીને શનિદેવ તમારા ઉપર ખૂબ જ શુભ પ્રભાવ પાડશે. મિત્રો, ઓગણત્રીસ માર્ચથી તમને શનિદેવની સાથે માતા લક્ષ્મીના આશીર્વાદ પણ મળશે, જેના કારણે આ સમય તમારા માટે ખુશીઓ લાવશે. હાથી પર સવારી કરીને શનિદેવ તમને ઘણા બધા ફાયદા આપશે. આ સમયે જે લોકો નવું કામ શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેમને સમય ફળદાયી રહેશે. તમારા વ્યવસાયમાં ઘણો વિકાસ થશે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમે તમારા કારકિર્દીમાં પ્રગતિ અને વિકાસ કરશો. આ આર્થિક વૃદ્ધિ અને પ્રગતિનો સમય હશે. શનિદેવના આશીર્વાદથી જે લોકોના પણ વિવાદિત કેસ લાંબા સમયથી કોર્ટમાં ચાલી રહ્યા છે, તમે તે કેસને પણ જીતી શકશો. ભાઈ બહેનો વચ્ચેનો પ્રેમ રહેશે. મિત્રો, આપણે ઉદ્યોગપતિઓની વાત કરીએ તો તમે વ્યવસાયમાં ઘણી બધી પ્રગતિ કરશો. તમારું વ્યવસાય કૂદકે ને ભૂચકે આગળ વધશે. ભાગીદારીમાં વ્યસ્ત વ્યવસાય કરતા લોકોને આ સમયે ઘણા બધા મિત્રો ફાયદા થશે. તેમજ મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે લાભદાયક રહેશે. તે ખુશીઓ લાવશે તેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પરિવાર પર રહેશે. તો મિત્રો, આ સમયનો પૂરેપૂરો લાભ લો. મિત્રો, આ ત્રણ હતી જે ભાગ્યશાળી રાશિઓ હતી જેના પર સ્વયં શ્રી શનિદેવ મહારાજ હાથી પર સવારી કરવાના છે. આ ત્રણ રાશિઓને શનિદેવની હાથી પર સવારી કરવાથી જ લાભ મળવાનો છે. મકર રાશિના જાતકો માટે આ ખબર જાણે કે જીવનના ગ્રાન્ડ ફિનાલે જેવી છે. શનિદેવ ત્રીસ વર્ષ પછી હાથી પર સવારી કરી રહ્યા છે અને મકાન જાતકોના જીવનમાં rajyog શરૂ થશે. આ તો એવું છે કે તમારા જીવનમાં તમામ પ્લાનેટ એકબીજાની હાઈફાઈ આપી રહ્યા હોય અને બધું તમારું ભવિષ્ય તેજસ્વી બનાવવા માટે મંજૂર થઈ ગયું હોય. હવે મિત્રો, મકર રાશિના જાતકોને દિન દુગણે અને રાત ચોગણે સુખદ સફળતાઓ મળવાની છે. મકર રાશિના જાતકો, તમારી આંખો ખોલીને જુઓ, જ્યાં જુઓ ત્યાં પૈસાની વરસાદ શરૂ થશે. શનિનો આશીર્વાદ એટલો ખાસ હશે કે તમને લાગશે કે તમારી જીવન માહિતી બિઝનેસ ક્લાસમાં હવે અપગ્રેડ થઈ રહી છે. તમારું કામકાજ હવે ક્યાં આકાશે પહોંચશે તે આપ પણ નહીં સમજી શકો. અને વાત તો એટલી બધી મજેદાર છે કે તમારું નસીબ હવે એવું નવા નવા છે કે તમે શું કરો છો તે પણ કાળજી લેવાનું રહેશે નહીં. બસ બધું શનિદેવના હાથી પર બેસીને બને છે. મકર રાશિના જાતકો માટે પ્રેમ જીવનમાં નવા પડાવો પણ મિત્રો આવશે. તેમજ તમારા જીવનસાથી અથવા પ્રેમી માટે તમે અચાનક એવો લુક અપાવશો કે તમે દ્રષ્ટિમાંથી જ ઉતરતા નહીં હો. મિત્રો, પરિવારવાળા તો હંમેશા તમારા શાન અને સન્માન છે, તમને તો મિનિસ્ટર માનીને ચાલશે. શનિદેવના આ રાજયોગમાં તમારું જીવન સુકન્યા સમૃદ્ધિ યોજના બની જશે, જ્યાં સખત મહેનતના બદલે મીઠા મજાકથી બધું જ મળતું રહેશે. હવે તમારું મંત્ર એટલું જ મિત્રો હોવું જોઈએ કે હાથી પર શનિદેવ અને મકર રાશિના જાતકો રાજા મહારાજા. હું તમને તમારી જિંદગીની બાજુથી નજર હટાવવા માટે મિત્રો હવે તમે લોકો તૈયાર થઈ જાઓ, કારણ કે આ દેશો તમારા માટે ફિલ્મી સ્વપ્ન જેવા થવા માટે જઈ રહ્યા છે. મિત્રો, આ ત્રણ રાશિઓ હતી જેના પર ઓગણત્રીસ માર્ચથી શનિનો કાંટાળો પ્રભાવ શરૂ થવાનો છે. મિત્રો, તમને આજના વિડીયોની માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યપણે કરજો. અને મિત્ર, કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ મિત્રો જરૂરથી લખી દેજો. ફરી મળીશું એક આવા જ અવનવા વીડિયો સાથે. મિત્રો, વિડીયોને અંત સુધી જોવા માટે ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ફરી મળીશું એક આવા જ નવા વીડિયો સાથે. ધન્યવાદ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, ફરી મળીશું એક નવા વીડિયો સાથે.